જો તમારી પાસે આધાર કાર્ડ છે તો તે 14 ડિસેમ્બર સુધીમાં અપડેટ કરાવી લો, નહીં તો તમારે પસ્તાવો કરવો પડી શકે છે. આજકાલ કોઈ પણ સરકારી કામ કરવા માટે આધાર કાર્ડ ફરજિયાત બની ગયું છે. તમારે સિમ કાર્ડ મેળવવું હોય તો તમારા મોબાઈલ શાળામાં પ્રવેશ અપાવવો હોય અને ડ્રાઇવિંગ લાયસન્સ મેળવવું હોય તો મતદાર કાર્ડ મેળવવું આધાર કાર્ડ હોવું જરૂરી છે અને આના વિના તમારા મોટાભાગના કામ અટકી શકે છે અને તેના વિવિધ સરકારી મળે છે. અને મોટાભાગના લોકોને આ વિચાર છે કે એકવાર આધાર કાર્ડ બની જાય તો પૂરું થઈ જાય છે અને પરંતુ આનાથી આધાર કાર્ડને સક્રિય રાખવા માટે નિયમિત અપડેટ કરાવવું જોઈએ અને 14 ડિસેમ્બર સુધી અપડેટ આ મફત છે અને આધાર કાર્ડને અપડેટ કરવા 14 ડિસેમ્બર નક્કી તમારું આધાર કાર્ડને, નહીં તો પછી તમારા ઘણા કામ અટકી શકશે. ઉપરાંત સાયબર ફ્રોડમાં જોખમ પણ બની જાય છે. 14 ડિસેમ્બર તમારું આધાર કાર્ડ અપડેટ કરવા માટે ફ્રી ચૂકવણી કરવી પડશે.